મેલુસણ મુકામે આવેલ આરોગ્ય સબ સેન્ટરના ઈન્ચાર્જ હાજર ન હોવાથી લોકો ધરમના ધક્કા ખાવા બન્યા મજબૂર. આરોગ્ય સબ સેન્ટરમાં દવા પૂરતી ન મળતા ગામ લોકોએ કરી મીડિયા સમક્ષ રજૂઆત. સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે આવેલ વેલોડા રોડ પર આવેલ આરોગ્ય સબ સેન્ટરમાં ગામના સ્થાનિક લોકો દ્વારા દવા લેવા જતા તેમના ઉપરી અધિકારી હાજર ના હોતા લોકોને દવા લેવામાં પડતી તકલીફનો લોકોએ મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. વધુમાં ગામ લોકોએ જણાવ્યું હતું કે કેટલાય સમયથી આરોગ્ય સબ સેન્ટર દવાખાનું રામ ભરોસે ચાલે છે, તેમજ વૃદ્ધ માણસની દવા પણ ટાઈમસર હોતી નથી. આખરે જવાબદાર કોણ? શું આ મીડિયા અહેવાલથી તપાસ કે કોઈ કાર્યવાહી થશે ખરા? તે આવનાર સમય જ બતાવશે.
હતી તો આ લોકો કોઈ હાજર નહીં અને મારા પપ્પાને બીપીની દવા ચાલુ છે તો અહીંયા કોઈ લોકો હાજર નહીં. એક ભાઈ હાજર છે, એ તો એવું કહે છે કે મને ખબર પડતી નથી તમારે કઈ દવા લેવાની છે. અને એ ભાઈ એ ઉપરથી ધમકી આપે કે હું પોલીસ કેસ તમારા ઉપર કરી દઈશ. અને આ બાજુમાં દવા, આ બાજુમાં પેલું આરોગ્ય કેન્દ્રની અમે જગ્યા ચાલુમાં એમની સેવા આપી છે, તો આ લોકો ઉપરથી અમને ગામડાના સરસ્વતી તાલુકો પસાદ રોગમાં આવે છે, આ લોકો બધા ભણેલા છે, તો ઉપરથી ધમકી આપે છે કે તમે કેસ કરશો તો મારો ભાઈ એલસીબીમ છે, મારો હું પોલીસ કેસ કરી દે. ઉપરથી અમને દબાવવાનો પ્રયત્ન કરે છે. એટલે માજી ભૂપેન્દ્ર પટેલ સાહેબની નમ્ર વિનંતી કે આ મીડિયાના દ્વારા નોંધ લઈને આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરવીને આ લોકોની બદલી કરો, ના કે આ લોકો અમને શોષણ કરે છે. અને આ લોકો કાયદેસર અમે દવા લેવા જઈએ એટલે અમને ધમકી આપે છે કે તમારે કાયમ દવા લેવા નહીં આવવાનું, મહિનામાં એક વખત લઈ જવાની, ન કે મારો ભાઈ એલસીબીમ છે, આમ છે ને તેમ છે, એવી ધમકીઓ આપે છે. એટલે જય હિન્દ, જય ભારત.